તો ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. ઘણા દિવસ પછી આપણે પાછા વિડીયોની શરૂઆત કરીએ છીએ અને વરસાદનો માહોલ એવો જ એમો છે ને, તમે વાત જવા દો. ને આપણે જવાનું છે જંગલમાં રખડવા એકલાને, બીજું કોઈ નહીં. ને જઈએ, જોઈએ કેવું છે જંગલ, કેમ છે કેમ નહીં. કેમ કે વરસાદ એવો પડી ગયો છે ને કે જંગલ રાતું સોળ, રાતું તો નહીં, લીલું છમ થઈ ગયો, કાંઈ ઘટે નહીં. આ બધા શું છે, ગામડામાં રહેતા હોય ને એને બધાને એમ કંઈ એટલું બધું ન લાગે કે જંગલમાં. ને આપણે શું છે, બહાર કામ કરતા હોય ને એને એમ થાય કે હાલો ને ભાઈ, એક વાર તો જઈ આવીએ. તો આપણે સુરતથી આવ્યા એના થોડાક દિવસ થઈ ગયા પણ કાંઈ ગયા નથી. તો આપણો વિચાર છે કે એક વખત જંગલમાં આંટો મારી આવીએ. ચાલો, આપણા જંગલ તમને બતાવું તમને આ બાજુનું અમારું જંગલ કેવું કેવું નહીં. અત્યારે તો વરસાદનો માહોલ ફૂલ થઈ ગયો છે, ડમર ડોળ થઈ ગયું બધું. રસ્તા તો નીકળ્યા તા વરસાદ આંબી ગયો. હવે જાવું કે ન જાવું એ વિચાર કરું છું. તો જો કેમ બાકી અરુડેશ ને તમારે એ બધું કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો. અમારે તો અહીંયા સારો વરસાદ છે સાતમ દિવસનો. જો આ માંડવી આપણી નથી, બીજાનું ખેતર છે. આપણે કંઈ ખેતર જ નથી ભાઈ, એટલે ઉપાધિ નહીં. કદાચ એક ધારો વરહે તોય ને ધીમે ધીમે વરહે તોય કાંઈ પલ્લે તો નહીં અમારે. પણ હા, ખેતર હોય એને બિચારાને બળતરા વધી જાય કે ભાઈ વરસાદ વરસતો ન હોય તોય એને એમ કે પાકમાં કાંઈ નહીં થાય. વરસાદ આવે બહુ તો એમ થાય કે હવે થોડાક દી રહી જાય તો સારું, નકર આ પાક બગાડી નાખશે. તો શું વરસાદ કઈ રહે કઈ નહીં જોઈએ, પછી નીકળીએ પછી આપણા જંગલ બાજુ. જંગલમાં પૂગવા દે કે નહીં, પૂગવા દે તો સારું, ન પૂગવા દે તો પછી આપણે શું કહેવાય, શ્રીફળ વધારી નાગડી મંદિરે, પાછા ઘર ભેગા. બીજું તો શું કરું, આપણે કાંઈ આડો હાથ તો દેવા નહીં કે ભાઈ વરસાદ વર્ષોમાં. અત્યારે આપણે તો વડલાની હેઠે ઊભા છે, મસ્તીનો થોડો થોડો સાયો છે. અહીંયા વરસાદ ઓછો લાગે છે એમ. તો હાલો જોઈએ કેટલી ઘડી વરસાદ ચાલુ રહે છે. જો વીજળીના કડાકા ને ભડાકા ચાલુ થઈ ગયા છે અમારે આ બાજુ. વરવા જો મન મૂકીને તમ તારે. આગળ જ વરસાદને હું કેવો વાદળ ફાટીને હેઠે પડશે એના જેવા કડાકા થાય છે. કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ રહ્યો, આગળ જોઈએ કેટલી ઘડી પછી વરસાદ રહે એમ. તો હાલો ભાઈ, અમે શ્રીફળ વધારીને વહી આવ્યો છે, પણ વરસાદ એવો આવ્યો જ ને કે મોબાઈલ ગીજામાંથી કાઢવાનો સમય જ ન મળ્યો, એટલે નાતા નાતા વહી આવ્યા છે. કારણ કે ભાઈ આપણી પાસે વોટરપ્રૂફ ફોન છે નહીં, જો ફોન બગડી ગયો હોય તો ઘરના હવે બીજો મોબાઈલ લઈ દે એમ કંઈ છે નહીં. એટલે જો ઘેરે આવે ને નાતા નાતા વીડિયો ઉતાર્યા છે, પણ હવે જંગલ ફરી એક વખત પાછા વીડિયો ઉતારવા જાવ તો એ બતાવ્યું. અત્યારે તો નાવાની મજા લે છે. ચાલો નાવા બધા. અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે, નાહી નાખીએ.
તો હાલો ભાઈ, ડોડા બાફવા માટે તૈયાર થઈ ગયા છે. ચાલુ વરસાદમાં ડોડા અને માંડવી બાફે લેવો હોય એટલે બીજું કાંઈ મળે કે ન મળે, એટલે મજા જ આવી જાય. હાલો બફાઈ ગયા. હાલો હવે લીંબુ, મરચું અને નિમક લગાડીને ખાઈ લઈએ. તો ભાઈ ડોડા ને બધું ખાઈને થઈ ગયા છે નેવરા અને આપણે આવી ગયા છે ધાબા પર બેઠવા, કારણ કે ચોમાસામાં ધાબા પર બેઠવાની એટલી મજા આવે ને કે તમે વાત પૂછોમાં, બહુ મજા આવે. એનું વાતાવરણ ને વાદળ ને બધું છે ને ખુલ્લું ખુલ્લું હોય ને એટલે મજા બેઠવાની. બાકી ઉનાળામાં તો અહીં શેડું ન થાય. ઉનાળામાં જે ગીર ગઢડા બાજુ આવે છે ને ફરવા બધાય કે હાલો આપણે ગીર ગઢડા બાજુ જઈએ, આમ ઓલી બાજુ ફરવાનું છે, આમ ફરવાનું છે, એ એક વખત અહીંયા આવે ને પછી બીજી વખત એમ કહી દે કે ગીર ગઢડા બાજુ ન જવાય, કેમ કે અહીંનો ભાઈ પથ્થર એટલો ગરમ પડે ને બધાયને કે વાત જવા દો, એટલો તપે એમ, બીજું કાંઈ નહીં. પણ અત્યારે અહીંનું વ્યૂ જો તમે કેમ છે. બાકી આ લાગે ને બરફનો પહાડ હોય એવો, બરફનો પહાડ નથી, એ ખાલી વાદળ જ છે. ને આ છે અમારા ધાબા પરથી કાંઈક અલગ જ વ્યૂ દેખાય. ને અમારે ભાઈ ફરતી બાજુ આખા ડેલામાં ઝાડવા ઝાડવા. અત્યારનો માહોલ છે ને જોવ તમે, અત્યારે અહીંયા આવવા માટે લોકો તરસે અને તડપે એમ.